નમસ્કાર, આયુર્વેદ મંત્રમાં આપનું સ્વાગત છે. આપણે અહીં શરીર, મન અને આત્માના સંતુલનની વાતો કરીએ છીએ. આજે આપણે એક એવા વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ જે ખૂબ જ ઊંડો અને સંવેદનશીલ છે, એવા માતાપિતા વિશે જેઓ પોતાના અંદરના ભાવનાત્મક ઘા સાથે જીવી રહ્યા છે. તો ચાલો આ ચર્ચાની શરૂઆત એક એવા સવાલથી કરીએ જે કદાચ આપણને બધાને વિચારવા પર મજબૂર કરી દેશે. શું આપણે ક્યારેય વિચાર્યું છે કે એક બાળકનો પહેલો દુશ્મન કોણ હોઈ શકે? હા, દુશ્મન. આ સવાલ સાંભળવામાં થોડું અજીબ લાગી શકે છે, પણ એનો જવાબ જાણવો આપણા સૌ માટે ખૂબ જ ખૂબ જ જરૂરી છે. તો એ બીજું કોઈ નહીં પણ Unhealed Parent, એટલે કે એવા માતાપિતા જેઓ પોતાની અંદરની ભાવનાત્મક પીડા, ડર કે ગુસ્સા સાથે જીવે છે. આ એવા ઘા છે જે ક્યારેય રૂઝાયા જ નથી. હવે આ Unhealed Parent હોવાની અસર બાળકના વિકાસ પર ખૂબ જ ઊંડી પડે છે. ચાલો સમજીએ કે આ બધું ખરેખર થાય છે કેવી રીતે. જુઓ, વાત એમ છે કે બાળક ફક્ત આપણા શબ્દો નથી સાંભળતું. ના, એ તો આપણી ભાવનાઓ અને આપણી અંદરની જે માનસિક સ્થિતિ છે ને, એને તરત જ પકડી લે છે. આપણી અંદરની બધી જ ઉથલપાથલ એ અનુભવી શકે છે. અને હા, આ સાચી વાત છે, બાળક આપણું મન વાંચી શકે છે. ખબર છે, વિજ્ઞાન આજે પણ મન વાંચી શકે એવું મશીન બનાવવા મથી રહ્યું છે, પણ કુદરતે તો એ પહેલેથી જ બનાવી દીધું છે, અને એ છે આપણું પોતાનું બાળક. અને જુઓ, આ ખાલી કોઈ ભાવનાત્મક વાત નથી, એની પાછળ પાક્કો વિજ્ઞાન પણ છે. આયુર્વેદ તો હજારો વર્ષોથી કહેતું આવ્યું છે કે મનની સીધી અસર શરીર પર થાય છે. ચાલો જોઈએ અત્યારનું વિજ્ઞાન આ વિશે શું કહે છે. તો જ્યારે પણ માતાપિતા અંદરથી પીડા, ગુસ્સો કે ડર જેવી લાગણીઓ અનુભવે છે, ત્યારે બાળક એ વાઇબ્રેશન્સને તરત જ પકડી લે છે. અને એના પરિણામે શું થાય છે? બાળકનું મગજ તરત જ અલર્ટ થઈ જાય છે અને એક સેફ્ટી મોડમાં જતું રહે છે. હાર્વર્ડ જેવી મોટી સંસ્થા પણ આ વાતને માને છે. હાર્વર્ડના સેન્ટર ફોર the developing ચાઇલ્ડના સંશોધન મુજબ, જો કોઈ બાળક વારંવાર આ Toxic Stress, એટલે કે એક પ્રકારના ઝેરી તણાવનો સામનો કરે, તો એના મગજની જે આખી રચના છે, જેને બ્રેન આર્કિટેક્ચર કહેવાય છે, એનો વિકાસ જ બરાબર થઈ શકતો નથી. અને આ Toxic Stressની અસર બાળકના આખા જીવન પર રહી શકે છે, જેમ કે આત્મવિશ્વાસની કમી, સંબંધો બનાવવામાં મુશ્કેલી અને પોતે કોણ છે એ સમજવામાં પણ ગૂંચવણ થવી. અને સૌથી વધુ ચિંતાની વાત તો એ છે કે આ સમસ્યા ફક્ત એક વ્યક્તિ સુધી સીમિત નથી રહેતી. આ તો એક એવી પેટર્ન છે જે પેઢી દર પેઢી આગળ વધતી જ જાય છે. મોટાભાગે એક Unhealed Parent અજાણતા જ બાળક સાથે એક શરતી સંબંધ બાંધી દે છે, જ્યાં પ્રેમ અને લાગણીને બદલે જો તું આમ કરીશ તો જ તને આ મળશે, બસ આવો વ્યવહાર જ મુખ્ય બની જાય છે.
અને આ એક એવી પેટર્ન છે જે પેઢીઓથી ચાલી આવે છે, પણ હવે આ ચક્રને તોડવાનો સમય આવી ગયો છે. તો સવાલ એ છે કે આ ચક્રને તોડી કેવી રીતે શકાય? જવાબ છે હીલિંગ, એટલે કે પોતાની જાતને સાજા કરવાની પ્રક્રિયા. ચલો, એના વિશે થોડું વધુ જાણીએ. એક વાત આપણે સૌએ યાદ રાખવા જેવી છે, બાળકને કોઈ પરફેક્ટ એટલે કે સંપૂર્ણ માતાપિતાની જરૂર નથી હોતી. એને તો ફક્ત પ્રેઝન્ટ પેરેન્ટ જોઈએ છે, એટલે કે એવા માતાપિતા જે ખરેખર હાજર હોય. તો આ હાજર માતાપિતા એટલે કોણ? જે દિલથી હાજર હોય, જે પ્રેમથી સાંભળે, જે વિશ્વાસથી સ્પર્શ કરે અને સૌથી જરૂરી, જે પોતાની જાતને સાજા કરવાની એટલે કે પોતાની હીલિંગની યાત્રાને સ્વીકારે. કારણ કે જ્યારે માતાપિતા પોતાના દુઃખ, પોતાના ડરને સ્વીકારીને એને હીલ કરવા તરફ આગળ વધે છે, ત્યારે જ બાળકને એ સાચા, સુરક્ષિત પ્રેમનો અનુભવ થાય છે અને એ જ પ્રેમ એના સાચા વિકાસનો પાયો બને છે. તો આખી ચર્ચાના અંતે આપણે એ સમજીશું કે આપણે આપણા બાળકને સૌથી મોટી, સૌથી કિંમતી ભેટ કઈ આપી શકીએ? આ એક જ સ્લાઇડમાં આખી વાતનો સાર આવી જાય છે. જુઓ, એક Unhealed Parent પોતાના ઘા વારસામાં આપે છે, જ્યારે એક Healing Parent એ પોતાના બાળકને પ્રેમ, આત્મવિશ્વાસ અને મનની શાંતિની ભેટ આપે છે. તો યાદ રાખજો, પોતાની જાતને સાજા કરવી એ જ પહેલી અને સૌથી મોટી ભેટ છે જે કોઈપણ માતાપિતા પોતાના બાળકને આપી શકે છે. આ સુંદર વિચાર આયુર્વેદ મંત્ર દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યો છે. અને અંતમાં હંમેશા યાદ રાખીએ કે આધુનિક દવાઓ બીમારી પછી તેની સારવાર કરે છે, જ્યારે આયુર્વેદ એ વિજ્ઞાન છે જે આપણને બીમાર પડતા જ અટકાવે છે.